નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે ધાનુકા કૃષિ મિત્રની મુલાકાતે આવ્યા છીએ કે જેમણે મરચીનું વાવેતર કર્યું છે. તો એમણે ધાનુકા કંપનીની Lanevo દવાનો ઉપયોગ કર્યો છે, તે એમના વિશે એમનો અભિપ્રાય જાણીશું. એ રામ રામ.
રામ રામ.
તમારો પરિચય આપો ને.
ભરતભાઈ બાબુભાઈ કથિરિયા.
તમારું ગામ?
પસપસિયા.
તાલુકો, જિલ્લો?
તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
તમારો મોબાઈલ નંબર?
9724911616.
હા, તમે મરચીનું વાવેતર કેટલા વર્ષથી કરો છો?
3 વર્ષથી.
અને આ વર્ષે મરચીનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
2.5 વીઘાનું હોય.
અને તમે મરચીમાં Lanevo દવાનો ઉપયોગ કર્યો એ પહેલાં મરચીની કે શું તકલીફ હતી?
થીપ્સ ને હાવ કોકડાઈ ગઈ હતી.
મરચી કોકડાઈ ગઈ હતી અને થ્રિપ્સ વધારે હતી.
હા, કોકડાઈ ગઈ હતી. આ થીપ્સ વધુ હતી.
તમે Lanevo દવાનો ઉપયોગ કેટલા એમએલ તરીકે ક્યારે કર્યો હતો?
25 ml ને 3 દિવસ થયા.
3 દિવસ થયા. તો 3 દિવસ પહેલાં ઉપયોગ કર્યો હતો, અત્યારે આનું કેવું રિઝલ્ટ છે?
હા, 100%.
ખેડૂત મિત્રો જોઈ શકો છો કે મરચીના પાંદડા એકદમ એકદમ ખુલી ગયા છે અને મરચી પણ લીલીછમ થઈ ગઈ છે અને કુકડ નથી.
નહીં, 100% જ એમ, 99 નહીં, 100% જ. હા,
બરાબર. તમને આમ કેવું રિઝલ્ટ લાગ્યું Lanevo દવાનું?
નહીં, 100% જ તે. હું 99% નહીં, મને તો તરત હું કહું કે આ 80% છે, 70 નહીં, 100%. અને આ 100% વાપરવાનું આ તમારે લેનોવા.
લાનેવોનું 100% રિઝલ્ટ છે. હા, જે ખેડૂત ભાઈઓ મરચીનું વાવેતર કરતા હોય એને તમે શું સંદેશ આપશો?
કે નહીં, લેનોવા દવા એક રેગ્યુલર આ જ રાખવાની તમારે, એટલે આનાથી તમારે મરસીનું રિઝલ્ટ 100% આવશે એમ.
બરાબર, સારું, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.